તેર એપ્રિલથી શુક્ર ગ્રહની સીધી ચાલ કરશે કમાલ, આ ચાર રાશિઓ ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્ર ગ્રહની સીધી ચાલને કારણે બારમાંથી ચાર રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. તેર એપ્રિલથી આ ચાર રાશિઓ પર માતા સંતોષીનો આશીર્વાદ રહેવાનો છે, જેના કારણે આ ચાર રાશિઓ ખુશીઓથી ભરપૂર રહેશે. તેર એપ્રિલથી આ ચાર રાશિઓના જીવનમાં મોટી સફળતા મળવાની શક્યતા છે. મિત્રો, શુક્રદેવ અને માતા સંતોષીના આશીર્વાદથી તેર એપ્રિલથી ચાર રાશિઓ તેમના જીવનમાં સફળતા મેળવવા જઈ રહી છે, જેના કારણે આ ચાર રાશિઓ ધનવાન બનશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તેર એપ્રિલથી આ ચાર રાશિઓને માતા સંતોષી અને શુક્રદેવનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શુક્રને સુખ, સંપત્તિ, વૈભવ અને સમૃદ્ધિ વગેરેનો કારક માનવામાં આવે છે. મિત્રો, આ સમયે શુક્ર વક્રી છે. તે ઉલટી દિશામાં આગળ વધી રહ્યો છે અને ટૂંક સમયમાં તેની સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, બે માર્ચના રોજ શુક્ર મીન રાશિમાં વક્રી થયો હતો અને હવે તેર એપ્રિલના રોજ સીધો થઈ જશે. શુક્ર મીનમાં સીધા થવાને કારણે તેની કેટલીક રાશિઓ પર શુભ અને અશુભ અસર પડી શકે છે. મિત્રો, જ્યોતિષ ગણતરી મુજબ શુક્રની સીધી ગતિ આ ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્ર હાલમાં મીનમાં હાજર છે. જો કે હાલમાં આ રાશિમાં વક્રી અવસ્થા છે અને તે રવિવાર તેર એપ્રિલના રોજ સવારે છ વાગીને એકત્રીસ મિનિટ સીધી સ્થિતિમાં આવશે. શુક્ર સીધી થવાને કારણે આ ચાર રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની ખાતરી છે. માતા સંતોષીની શુભ દ્રષ્ટિથી આ સમય આ ચાર રાશિઓ માટે ફક્ત ખુશીઓ લઈને આવવાની છે. મિત્રો, ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા સંતોષી લખો, જેથી સંતોષી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતા સંતોષીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે.
નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે તેર એપ્રિલે શુક્રની સીધી ચાલ સાથે જ તમે ધનવાન બનવાના છો. મિત્રો, આ સમય દરમિયાન શુક્ર સીધા જવાને કારણે તમને માતા સંતોષીના આશીર્વાદ પણ મળવાના છે. માતા સંતોષીના આશીર્વાદથી તમે ખુશીઓથી ભરાઈ જશો. તમારા જીવનમાં પૈસાનો ઢગલો થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્રની સીધી ચાલ વૃષભ રાશિના લોકોને ધનવાન બનાવશે. એટલું જ નહીં, વૃષભ રાશિનો સ્વામી શુક્ર પોતે છે. આ પરિવર્તન વૃષભ રાશિના લોકોને ધનવાન બનાવવાનું છે. આ વૃષભ રાશિના લોકોના અગિયારમા ભાવમાં થઈ રહ્યું છે, જે સપના, સોશિયલ નેટવર્ક અને આવક સાથે સંબંધિત છે. આ કારણે માતા સંતોષી અને શુક્રદેવના આશીર્વાદથી આ સમયે વૃષભ રાશિના લોકોના સપના પૂરા થવાની સંભાવના છે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. શુક્ર સીધી ચાલ હોવાને કારણે આ સમયે તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. માતા સંતોષીના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, સમયનો પૂરો લાભ લો. નંબર બે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્રની સીધી ચાલ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્ર તમારા ત્રીજા ભાવમાં સીધી ચાલ રહેશે, જે સ્વભિવ્યક્તિ અને વિચારોનું ઘર છે. તમે હવે તમારા વિચારો વધુ સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકશો. લોકો સાથે તમારું જોડાણ આ સમયે શુક્રની સીધી ચાલ થવાને કારણે આ સમયે તમે સમાજમાં સંબંધો મજબૂત કરવામાં વ્યસ્ત રહેશો. સમાજમાં તમારું માનસન્માન વધશે, તમને પ્રતિષ્ઠા મળશે, લોકો તમારી પ્રશંસા કરશે અને જે લોકો છેલ્લા કેટલાક સમયથી નાણાકીય ક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓ શુક્રદેવના આશીર્વાદથી સમાપ્ત થશે. આ સમય અનુકૂળ બનશે. આ સમયે તમારા સંબંધોમાં મધુરતા આવશે. શુક્રની સીધી ચાલ થવાથી સમય ખૂબ જ સારો રહેવાનો છે. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્રનો જાદુ તમારા પર રહેશે. તેની સાથે માતા સંતોષીના આશીર્વાદ પણ તમારા પર વરસશે. શુક્રની સીધી ચાલ અજાયબીઓ બતાવવાની છે. મિત્રો, આ સમય દરમિયાન શુક્ર સીધા મીનમાં જવાથી કર્ક રાશિના લોકો માટે સારો સમય આવશે. મીન કર્ક લગ્નના લોકોના નવમા ઘરમાં છે.
આવી સ્થિતિમાં આ પરિવર્તન કર્ક રાશિના લોકોના નવમા ઘરમાં અસર કરશે. તમને તમારા પ્રયત્નોના યોગ્ય પરિણામો મળવા લાગશે. માતા સંતોષીના આશીર્વાદથી જે કામ પહેલા અટકી ગયું હતું તે પૂર્ણ થવા લાગશે. જો તમે કારકિર્દી કે શિક્ષણ સંબંધિત કોઈ મોટો નિર્ણય લેવા માંગતા હો તો સમય શુભ છે, તમે તે લઈ શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે શુક્રની સીધી ચાલ થવાને કારણે આ રાશિના લોકોના અંગત જીવનમાં સમસ્યાઓનો અંત આવી શકે છે. મિત્રો, આ સમય તમારા માટે ખાસ ફળદાયી સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તેર એપ્રિલથી શુક્રની ચાલ થવાથી તમને ખાસ લાભ થશે. શુક્ર ગ્રહ સીધો થતાં જ તમારા પર શુક્ર ગ્રહનો જાદુ કામ કરવા લાગશે. મિત્રો, જેના કારણે તમે માતા સંતોષીની કૃપાની છાયામાં આવશો. માતા સંતોષીની કૃપાની છાયામાં આવતા જ તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર થવા લાગશે. આ સાથે તમને શુક્રના આશીર્વાદ મળવા લાગશે, જેના કારણે જીવનમાં તણાવ ઓછો થશે અને તમે એક અદ્ભુત જીવન જીવી શકશો. આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ પરિવર્તન તુલા રાશિના છઠ્ઠા ભાવ પર અસર કરશે. આ સમયે તમે વધુ વ્યવહારુ અનુભવ કરશો અને જે કામ પહેલા અવરોધિત હતું તે હવે શુક્રના આશીર્વાદથી શરૂ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. માતા સંતોષીના આશીર્વાદથી કારકિર્દીમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે, જ્યારે આ સમય નોકરી અને પૈસાવાળા લોકો માટે ખુશીઓથી ભરેલો રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સંતોષી જરૂરથી લખજો, જેથી સંતોષી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.